મહેસાણાના નાગલપુર ખાતે આવેલા નીલકંઠ મંદિરમાં અજાણ્યા વ્યક્તિઓ દ્વારા મૂર્તિને ખંડિત કરવામાં આવી છે. મહેસાણાના નાગલપુર ખાતે પ્રાચીન નીલકંઠ મહાદેવ મંદિર પાસે નાનું મંદિર આવેલું છે, જ્યાં હનુમાનજી અને સાંઈ બાબાની મૂર્તિને અજાણ્યા શખ્સો દ્વારા ખંડિત કરાતા આ વિસ્તારમાં મામલો ઉગ્ર બન્યો હતો. વહેલી સવારે મંદિરની પૂજા માટે પહોંચેલા પૂજારીએ જોતા અચાનક હનુમાનજી અને સાંઈ બાબાની મૂર્તિને ખંડિત અવસ્થામાં જોઈ હતી. ત્યારે આ ઘટનાની જાણ ટ્રસ્ટીને કરવામાં આવી હતી. જાણ થતાં આસપાસમાં રહેતા ભક્તો પણ દોડી આવ્યા હતા. ઘટનાને પગલે પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
આજ રોજ નાગલપુર ગામમાં આવેલા મહાદેવના મંદિરના પાછળ શ્રી હનુમાનજી મહારાજનું મંદિર અને સાંઈબાબાના મંદિરમાં જે પણ અસામાજિક તત્વો દ્વારા મંદિરની મૂર્તિઓને ખંડિત કરવામાં આવી છે તેની તપાસ પ્રશાસન દ્વારા ચાલુ છે. ડીએસપી સાહેબ દ્વારા અમને પાંચ વાગ્યાનો ટાઈમ આપવામાં આવ્યો હતો, પાંચના સાડા પાંચ વાગ્યા છે. સાહેબના જોડે વાત થઈને મળતી માહિતી મુજબ એમનું જણાવવાનું એમ થાય છે કે અમને જે સીસીટીવીમાં ફૂટેજ મળ્યા છે એની તપાસ ચાલુ છે, તો કલાકમાં એ લોકો અમને જાણ કરશે કે આરોપી પકડાઈ ગયો કે શું છે. બાકી આ જે પણ કૃત્ય કરવામાં આવ્યું છે એ સમાજમાં એક અસમજ પેદા કરવા માટે, ઉશ્કેરવા માટે કે જેને પણ જે કૃત્ય કર્યું છે, બરોબર, તો પ્રશાસનને એટલું કહીએ કે બને એટલું જલ્દી એમને પકડવાના પ્રયાસ કરો.